નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી channel emotional topics and songs એમાં ગીતો છે, ટોપિકો છે, જે સારા લાગે તો મને જરૂરથી જણાવજો અને લાઈક કોમેન્ટ પણ કરતા રહેજો. બરાબર. હવે આજે આપણે નવા ટોપિકની સાથે તમારી વચ્ચે હાજર થયા છીએ. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે અને આજનો આપણો ટોપિક છે દોસ્ત. દોસ્ત મિત્ર, દોસ્ત એટલે ભાઈબંધ, મિત્ર, ભેરું, જે પણ કહો એ. મિત્રો, દોસ્તી, ભાઈબંધી, મિત્રતા. કહેવત છે કે મિત્રો રાખવા તો એવા રાખવા કે દરેક સમયે સુખમાં, દુઃખમાં, તડકામાં, છાંયડામાં હંમેશા આપણી સાથે રહે. મિત્રો, પરિવાર પછી બીજો કોઈ જો સંબંધ હોય ને તો એ દોસ્તીનો હોય છે. મારા દરેક દુઃખમાં એ સાથે રહેતો ને કહેતો, કેમ ગભરાય છે, હું છું ને યાર. આને કહેવાય દોસ્તી. જ્યારે કોઈ સાથ ના આપે ત્યારે કાનમાં આવી કહેતો, હું છું ને તારી સાથે, બસ હવે ખુશ. આને કહેવાય દોસ્તી. જ્યારે છોકરીઓની પાછળ આંધળા પ્રેમ પામવા દોડતા મિત્રને રોકી લેતો ને કહેતો, ખોટો ટાઈમ ના બગાડીશ અને આવા બધા લફરાઓમાં ના પડીશ, તો દોસ્તીના સમય આપતો મિત્ર. આને કહેવાય દોસ્તી. બધાની વિરોધમાં જઈ મિત્રનો પક્ષ ખેંચતો અને પોતાની જરા પણ પરવા ના કરતો, આને કહેવાય દોસ્તી. હંમેશા મિત્રની પડખે ઊભો રહેતો, આને કહેવાય દોસ્તી. પોતાના પહેલા પોતાના મિત્રની ચિંતા કરતો, આને કહેવાય દોસ્તી. મિત્રના બધા જ પ્રશ્નોનું સોલ્યુશન લાવતો, આને પણ કહેવાય દોસ્તી. જેની આગળ કદી કોઈને પણ ના કહેવાય એવી સિક્રેટ શેર કરી શકાય, એને કહેવાય દોસ્તી. મિત્રો, દોસ્તીમાં પૈસો અને સ્વાર્થ માટે કોઈ સ્થાન જ નથી, પણ દોસ્તી પ્રેમ કરતા એક સ્ટેપ આગળ છે. આ બધા એક સાચી સાચી મિત્રતાના ઉદાહરણ છે. મિત્રો, અત્યારના જમાનામાં સાચા દોસ્ત મળવા મુશ્કેલ છે. બધા લોકો જ્યારે કહે કે આ માણસ ઠીક નથી, તો બધાની વિરોધમાં જઈએ કહે કે ગમે તેવો છે પણ મારો દોસ્ત છે, તો આને કહેવાય દોસ્તી. મિત્રો, દરેક ભૂલને સુધારી અને સાચો માર્ગ બતાવે એને કહેવાય દોસ્તી. જ્યારે ખભા ઉપર હાથ મૂકી કહે કે યાર, દૂર રહેવાથી દોસ્તી થોડી મટી જશે, આને કહેવાય દોસ્તી. મિત્રની પ્રગતિમાં હંમેશા રાજી રહેનાર અને દરેક પળે સાથ આપનાર એટલે કે એક સાચો મિત્ર. હૃદય ઉપર કે શરીર ઉપર વાગેલ ઘાને ઠીક કરનાર ડોક્ટર એટલે એક સાચો મિત્ર હોય છે મિત્રો. મિત્રો, કૃષ્ણ અને સુદામાની મિત્રતા તો અત્યારે ના જોવા મળે, તો મારું એટલું જ કહેવું છે કે ફાયદો ઉઠાવનાર જીવનમાં ઘણા મળશે. તમારી પોતાના સ્વાર્થ ખાતિર મિત્રનું ગળું કાપનારા ઘણા મળશે. સારા કર્મને કુકર્મ કહેવાવાળા પણ ઘણા મળશે. તમારી રાહોમાં કંટક બિછાવનારા પણ ઘણા મળશે. પીઠ પાછળથી ઘા કરનારા પણ ઘણા મળશે. પણ કંઈ ખબર ના પડે છતાં પણ ઘૂંટી ઘૂંટીને એક શિક્ષકની જેમ એકડો શીખવાડવા વાળા શાયદ કોઈ નહીં મળે મિત્રો. એકડો શીખવાડવા વાળા શાયદ કોઈ નહીં મળે. તો સાચવી લેજો એવા અમૂલ્ય રત્ન સમા મિત્રોને, કેમ કે એ ખોવાઈ જશે તો શાયદ સપનામાં પણ નહીં મળે મિત્રો. પ્રકૃતિનો નિયમ છે કે સજીવ વસ્તુ સ્થાયી નથી. સમય જતા બધું બદલાઈ જ જાય છે, વાતાવરણ, મિત્રો, બધું જ. પણ વિશેષ હોય ને એ ક્યારેય ભૂલાતું નથી. મનને મળવાનો પ્રયત્ન કરો, દિલને સમજાવવાનો પ્રયત્ન કરો, પણ એક વખત સાથ છોડીને વયું જનાર ક્યારેય પાછું આવતું નથી. તો ખુશ રહેવાનો પ્રયત્ન કરતા શીખી લેવું પડે છે. અને જીવનની રાહોમાં હસતા મુખે આગળ વધવું પડે છે મિત્રો. ક્યારેક કોઈ દિવસ અચાનક રસ્તામાં કોઈ મિત્ર મળે ને વર્ષો જૂના સંસ્મરણોની યાદ અપાવે તો નક્કી એ આપણો સાચો મિત્ર છે. પણ શાયદ આપણે એને ઓળખી ના શક્યા અને જેવા આપણે ઓળખવાનો પ્રયત્ન કરવા જઈએ ને એ મિનિટ અને સેકન્ડની અંદર દૂર થઈ જાય. બસ આટલું જ કહેવું છે મિત્રો કે જીવનની અંદર આવા અમૂલ્ય રત્નો સમા મિત્રોને સાચવી લેજો. દોસ્તી એ પરિવારનું બીજું નામ છે મિત્રો. જ્યારે પરિવારથી આપણે કોઈ વાત ના કહી શકીએ, કોઈ એવી અંગત વાતો કે જે આપણે આપણા મિત્રોને કહી શકીએ છીએ મિત્રો. તો એ સબ્જેક્ટ ઉપર એક શાયરી થઈ જાય. હે મેરે રબ, તુજસે અબ બસ એક ही दुआ है कि मेरे दोस्त को हमेशा सलामत रखना और उसकी जीवन की राहों को खूब आगे ले जाना, कभी दुख मत पहुंचाना उसे। ये मेरी दुआ जरूर कबूल हो जाए।
મિત્રો, આ ટોપિક કેવો લાગ્યો મને જરૂરથી જણાવજો. જે સાચા દોસ્તો હશે એમને તો દિલ ઉપર વાગ્યો હશે, બરાબર? જય માતાજી મિત્રો.